નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો. I hope બધા આનંદ મંગલમાં હશો. મિત્રો, આજે તમે એક ટોપિકનું નામ હું તમને હમણાં ટૂંક સમયમાં જ આપીશ, પણ અહીંયા તમે જુઓ તો શું લખ્યું, અંગ્રેજીમાં જો માસ્ટર બનવું હોય, કડકડાટ અંગ્રેજી બોલવું હોય, ભૂકા કાઢી નાખે એવું અંગ્રેજી બોલવું હોય, તો આજે હું તે તમને અમુક વસ્તુઓ કહેવાનો છું. એ વસ્તુ પ્રમાણે પ્રેક્ટિસ કરશો, એ પ્રમાણે તમે અપનાવશો તમારી જીવનમાં અંગ્રેજીને, તો તમે પણ અંગ્રેજીના બેતાબ બાદશાહ બની જશો, એ મારી ગેરંટી છે. પણ તમારે અંત સુધી બન્યા રહેવું પડશે. આપણા દરેક લેક્ચર બ્લોકબાસ્ટર હોય છે, એ તમને ખબર જ છે, એ કંઈ કહેવાનું જરૂર નથી. એવી જ રીતે આજનો લેક્ચર પણ બ્લોકબસ્ટર હશે, એ હું ગેરંટી તમને આપું, સુપર ડુપર હિટ હશે. તો મિત્રો, આજને આ લેક્ચરની શરૂઆત કરી દઈએ આપણે, અને આજ પછી અંગ્રેજીનું જે સંપૂર્ણ પ્રકારનું ટેન્શન હોય ને, એ તમામ પ્રકારનું ટેન્શન દૂર થઈ જશે. હવે તકલીફ શેમાં પડે છે આપણને? મોટા મોટા વાક્યો બનાવવા હોય ને, ત્યાં આપણને વાંધા પડતા હે. તો એ વાંધા દૂર કરને કે લીએ આપણ ક્યા કરેંગે, તો વો મેં આજ આપકો શીખાઉંગા. રેડી? તો શરૂઆત કરીએ એની પહેલા મસ્ત રીતે એક વખત વિડીયોને લાઇકનું બટન દબાવી દેજો. તમારે આ વિડીયો ઉપર 2000 લાઇકનો ટાર્ગેટ પૂરો કરવાનો છે. રેડી? હું તમને કેમ અંગ્રેજી શીખવાડવાનો ટાર્ગેટ પૂરો કરતો એમ તમારે મારા માટે એટલું તો કરવું જ પડશે. એક વખત જો બધાય જેટલા લોકો અત્યારે જોઈ રહ્યા છે તમામ લોકો એક જ સાથે લાઇકનું બટન દબાવશે, એટલે એક સાથે લાઇકમાં વધારો થઈ જશે. ચલો, દબાવી દીધું. હવે આ બાજુ જુઓ, સબસ્ક્રાઇબનું બટન હશે. જે લોકોને હજી બાકી રહી ગયું છે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેશે, કારણ કે આ ચેનલ દરેક ગુજરાતીઓને અંગ્રેજી બોલવા માટે ખૂબ જ હેલ્પ કરી રહી છે. અત્યારે તમે જોશો ને તો આપણી ચેનલ ટોપ ટ્રેન્ડિંગમાં ચાલી રહી છે ગુજરાતમાં, ઓલ ઓવર ગુજરાતમાં કોઈ પણ ચેનલ છે. હું એમ વટ નથી કરતો કે નથી એટીટ્યૂડ બતાવતો કે નહીં, પણ વિદ્યાર્થીઓ અહીંયા આવે છે અને શીખે છે ને એને ફેર પડે. તમને પડ્યો કે નથી પડ્યો? થોડાક દિવસથી તમે વિડીયો જોતા છો, તમને ફેર પડ્યો છે કે નહીં? અરે પહેલી વાર હોય ને આ પહેલો જ લેક્ચર જોજો, જો ફેર ન પડે ને તો ચેનલને અનસબસ્ક્રાઈબ કરી દેજો, એ હું તમને ગેરંટી આપું છું. રેડી? ઓકે વિદ્યુત, હવે શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો સૌથી પહેલા પહેલો પ્રશ્ન સાહેબ તમને ને મને ને બધાય લોકોનો હોય કે શા માટે આપણને અંગ્રેજીમાં તકલીફ પડે છે? શા માટે પડે? પણ અમુક નીચેના મુદ્દાઓ તમને હું કહું. સર, મને બધું ગ્રામર તો આવડે છે, તોય શા માટે મને તકલીફ પડે છે? સર, હું અંગ્રેજી વાક્યો પણ બનાવી લઉં છું, નાના નાના હોય. હું સ્કૂલે જાઉં છું, I go to school. અમે સ્કૂલે ગયા, I went to school. પણ એક સાથે બોલવાનું થાય ને ત્યાં ટાઈ ટાઈ ફીસ થઈ જાય છે સાહેબ, એવું કેમ? સર, લોકો જે બોલે તે હું સમજી જાઉં છું, પણ જબ મેરી બારી આતી હે તો સુરસુરિયા હો જાતા હે. તો આવું કેમ થાય સાહેબ? આવું શું કામ થાય, શા માટે? પછી છે સર, ઘણા બધા ક્રિયાપદો પણ આવડે છે સાહેબ, તમે કીધું તું ક્રિયાપદો કરી લ્યો, તોય નથી ભેગું થતું સાહેબ, શું કામ? પણ સાહેબ, એક વસ્તુ તમને કહું છું, છતાં કેમ કડકડાટ આપણે અંગ્રેજી નથી બોલી શકતા? What is the reason behind it? I will tell you tomorrow, I will discuss about it. તો ધ્યાનથી સાંભળજો આજે, લિસન ટુ કેરફુલી અને વિડીયોની અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે આજનો આ લેક્ચર સુપર ડુપર રહેશે અને ઘણી બધી ઇન્ફોર્મેશન તમને મળવાની છે. તો મિત્રો, તકલીફ મોટા વાક્યોમાં થાય છે. નાના નાના छोटा छोटा સેન્ટેન્સીસ तो हम बना सकते हैं, लेकिन जब बड़ा बड़ा सेंटेंस की बारी आती है ना, तब हमारा हो जाता है। तो ये ना हो जाए, इसके लिए आज का ये लेक्चर आपके लिए मैं लेके आया हूं, तो जाना मत। ઓકે મિત્રો, તો શરૂઆત કરીએ. સૌથી પહેલા ચાલો પહેલા આપણે આટલું શીખી લઈએ. સાહેબ, કેટલું શીખવાનું? હે સાહેબ, કેટલું શીખવાનું એ હું તમને કહી દઉં. સૌથી પહેલા આપણે અમુક ટોપિકોને ધ્યાનમાં રાખી લઈએ અને એ ટોપિકોને ધ્યાનમાં રાખતા રાખતા પછી આપણે ઘણા બધા સેન્ટેન્સીસ બનાવીએ. સાહેબ, સૌથી પહેલા મને યાદ કરવા દ્યો સાહેબ ટુ બીના રૂપોને. કોને યાદ કરવા દ્યો? હવે આને આપણે કાઢી નાખીએ. હવે છે ને હું ઓલું લઈ લઉં મોટું સકૈડું અને એમાં લઈ લઉં મોટી પેન, એટલે આમાં સારું દેખાય તમને. રેડી? હવે જુઓ, ખાસ એક વસ્તુને તમારે ધ્યાનમાં રાખવાની. સૌથી પહેલાં સાહેબ મને યાદ કરવા દો તો ટુ બીના રૂપને. કોને? ટુ બીના રૂપમાં સાહેબ શું આવે? એમ, is, R. યાદ કરો, આપણા જૂના લેક્ચરો યાદ કરો, કારણ કે રિવિઝન છે ને, રિવિઝનથી ખૂબ સારું એવું અંગ્રેજી આપણું ઇમ્પ્રૂવ થશે. તો યાદ રાખજો, સૌથી પહેલાં એમ, is, R, ભૂતકાળ હોય તો વોઝ, વર અને ભવિષ્યકાળ હોય તો will be. એવી જ રીતે સાહેબ ટુ હેવના રૂપને આપણે યાદ કરીએ ત્યારે બાપ યાદ આવે આપણને હેવ અને હેઝ. શું આવશે? હેવ અને હેઝ. ભૂતકાળમાં આવશે આપણને હેડ અને ભવિષ્યકાળમાં આવશે will have. પણ સાહેબ, આનો ઉપયોગ શું છે? તો શોર્ટમાં કહી દઈશ, વધારે ઇન્ફોર્મેશન આમાં નહીં આપું, કારણ કે ડિટેલમાં જોવું હોય તો આગલા લેક્ચરો જોઈ લેજો, તમને બધી ડિટેલ મળી જશે. સાહેબ, સૌથી પહેલા એમ, is, are, was, were અને will be, આનો ઉપયોગ કઈ જગ્યાએ થાય કે કોઈ પણ વ્યક્તિ, વસ્તુ કે પ્રાણી એ ખુદ શું છે એવા પ્રકારના વાક્યો અને વસ્તુ, વ્યક્તિ કે પ્રાણી કયા સ્થાને છે, કયા સ્થળે છે, ક્યાં છે એવા વાક્ય બોલવા હોય તો આના ઉપયોગ થાય. આની સાથે હજી કોઈ ક્રિયાપદનો ઉપયોગ નહીં આવે. માની લો કે મારે એમ કહેવું હોય કે હું નિશાળે છું તો I am at school. હું બગીચામાં હતો, જો સ્થળ બતાવે છે બધા વાક્યોમાં, I was in the garden. હે, પછી એમ કેવું મારા પપ્પા ડોક્ટર છે, તો મારા પપ્પા એ એનું અસ્તિત્વ દર્શાવે છે કે શું છે, એ વ્યક્તિ શું છે, ડોક્ટર છે, તો my father is a doctor. હે, પેલો ભાઈ છે, ઓલો ભાઈ છે ને, ઓલા ભાઈ રમેશભાઈ, એ રમેશભાઈ છે ને ખેડૂત હતા, હવે તો એ પ્રધાનમંત્રી બની ગયા. હા, તો રમેશભાઈ ખેડૂત હતા તો હતા માટે વોઝ આવશે, તો Rameshbhai was a farmer. Ready? અને હું આવતીકાલે પ્રધાનમંત્રી હઈશ, તો હું કાલે હું હઈશ, મારું અસ્તિત્વ કાલે, I will be a prime minister of India.
રેડી? તો આ વસ્તુ છે સાહેબ. આનો ઉપયોગ ક્યાં થાય? કે કોઈ વ્યક્તિ કે કોઈ પ્રાણી પાસે શું છે? સાહેબ, મારી પાસે બંગલો હતો, તો સાહેબ ભૂતકાળ માટે હેડ, વર્તમાન કાળે have, has અને ભવિષ્ય માટે will have. મારી પાસે બંગલો હતો, I had a bungalow. મારી પાસે કાર છે, I have a car. તેણી પાસે કાર છે, she has a car. તેણી પાસે કાર છે તેમ બોલાય, she is a car. તો તેણી કાર છે એવું થઈ જાય. બીમારી માટે, પછી સ્થળ, ઘણા બધા માટે આનો ઉપયોગ થાય. હવે આની નેગેટિવ કઈ રીતે થાય? મારી પાસે પૈસા નથી તો I have not money નહીં, I don't have money. She doesn't have money. મારી પાસે પૈસા ન હતા તો did not have money, I didn't have money. આ બધું આપણે શીખી ગયા છીએ, ફક્ત તમને રિવિઝન કરાવું છું. હમણાં આપણે મોટા મોટા बड़ा बड़ा सा सेंटेंसेस बनाने का है तो ये सब इसमें आएगा, तो तब हमें तकलीफ नहीं पड़नी पड़ती है, इसलिए मैं अभी सिखा रहा हूँ. ચલો, આ થઈ ગયું સાહેબ. એના પછી વાત કરવા દો મને બધા કાળની. તો સાદો વર્તમાન કાળ છે તો સબ્જેક્ટની બાજુમાં V1, એનું એસકેએસ વાળું રૂપ, આટલું યાદ રાખો સાહેબ. સાદો ભૂતકાળ હોય, શું હોય સાદો ભૂતકાળ? તો સબ્જેક્ટની બાજુમાં V2 મૂકી દો. અને વર્તમાન કાળમાં, સોરી, નકાર do, does ને એ બધું તમને ખબર જ છે, એ બધું યાદ નહીં કરાવું. પછી માની લ્યો કે આપણી ઈચ્છા દર્શાવવા માટે એના માટેના મેં વાક્યો બતાવ્યા છે, વોન્ટ ટુ, વોન્ટેડ ટુ, આ બધા. પછી સાથે સાથે have to, has to નો ઉપયોગ ક્યાં થાય? Have to અથવા તો હેઝ ટુ નો ઉપયોગ કે પરાણે પ્રકારના વાક્યો. મારે વાંચવું પડે છે, I have to read. અમારે વાંચવું પડે છે, we have to read. આના પ્રકારના વાક્યો આના માટે થશે. હવે સાદો વર્તમાનકાળ, સાદો ભૂતકાળ, આ બધું થઈ ગયું. ચાલુ વર્તમાનકાળ, હા. પછી શુડ અને મસ્ટ ને can, food જોયું હતું કે તમારે કોઈ પણ પ્રકારને કોઈને સલાહ આપવી છે તો શુડનો ઉપયોગ કરો. હે, should plus V1. તમારે વાંચવું જોઈએ, અહીં આગળ કરતા you should read. તમારે બોલવું જોઈએ, you should speak. તમારે જવું જોઈએ, you should go. તમારે જવું જ જોઈએ, you must go, તો મસ્ટ આવે. હું વાંચી શકું છું, I can. તો ટૂંકમાં જે પણ મોડલ વર્બ છે એ તમારે અહીં મૂકી દેવાનું. તો સાહેબ, જેટલા પણ મેં બધી વસ્તુઓ કરાવી એનાથી હવે આપણે જે મોટા મોટા સેન્ટેન્સીસ છે સાહેબ, એને આપણે બનાવવાની શરૂઆત કરીએ. તો હવે શરૂ કરીએ આપણું મિશન મોટા વાક્ય. કેવું નામ આપ્યું છે? મિશન મોટા વાક્ય. સાહેબ, એની પહેલા અમુક શબ્દો યાદ રાખી લેજો. અહીંયા શું લખ્યું છે? એન્ડ. શું લખ્યું છે જોવો તો સાહેબ, એન્ડ. તો એન્ડ એટલે શું થાય? એન્ડ એટલે શું થશે? પેન કિધર ગઈ? ચાલો, આ ગઈ. એન્ડ એટલે અને. આ બધા શબ્દોને જરૂર પડશે આપણે. એન્ડ એટલે અને, બટ એટલે પરંતુ, because, because એટલે કે કારણ કે, સો એટલે તેથી, ધેન એટલે પછી. જો આ કન્જક્શન છે, એવા તો ઘણા બધા આવે છે, પણ આપણે અત્યારે આ નોર્મલ કન્જક્શનનો ઉપયોગ કરી અને આપણે વાક્ય બનાવવાના છે. તો આટલા યાદ રાખી લેવાના છે. ચાલો, તો હવે આપણે આગળ વધીએ તો મિશન. પણ આગળ મોટા વાક્યો બનાવતાની શરૂઆત કરીએ એની પહેલા આપણી એપ્લિકેશન Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન હજી સુધી તમે જો ડાઉનલોડ નથી કરી તો કરી લેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, પ્લે સ્ટોરમાં લખશો તો એ મળી જશે, અથવા તો નથી મળતી કે આ કોર્સ વધારે ઇન્ફોર્મેશન મેળવવી છે તો આ નંબર આપેલા છે 9727292392, એ નંબર ઉપર કોલ કરશો, મેસેજ કરશો, કોન્ટેક્ટ કરશો તો તરત તમને બધી ઇન્ફોર્મેશન મળી જશે. સાહેબ, આ 1299ના કોર્સમાં તમને મળશે શું? પહેલાં તો એક વર્ષનો કોર્સ મળશે જ્યારે તમે પરચેસ કરશો ત્યાંથી. રેડી? એમાં શું મળશે? તો દર બુધવારે એક લાઈવ લેક્ચર સાંજે 9 વાગે આવશે. એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત છે. રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ અને સ્પીકિંગ બધું આવી જશે. સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ અને બધું મટીરિયલ તમને મળી જશે. તો સાહેબ, 1299 રૂપિયામાં બધુંય તમને એકી સાથે તમારી મોબાઈલમાં બધુંય મળી જશે. તો ખાસ રાહ શેની જોઈ રહ્યા છો? અત્યારે જ એપ ડાઉનલોડ કરી લ્યો અને અત્યારે જ આ કોર્સ પરચેસ કરી લ્યો. ઓકે, જુઓ, અને આ બધી બધી ડિટેલમાં તમને ત્યાં મળી જશે, બધું સ્ટેપ બાય સ્ટેપ. ઓકે સાહેબ, હવે અહીંયા તમને આપ્યું છે, હું દરરોજ નિશાળે જાઉં છું. શું લખ્યું છે? હું દરરોજ નિશાળે જાઉં છું, પરંતુ કાલે હું બીમાર હતો તેથી હું શાળાએ ન ગયો. હવે આવડું મોટું સેન્ટેન્સ આવે ને, એ કામ બનાવો, કાંઈ હોય નહીં. જોજો, કાંઈ હોતું નથી. આપણને એક એક નાના નાના સેન્ટેન્સ બનાવતા આવડે ને. હું સ્કૂલે જાઉં છું, I go to school. તેણી સ્કૂલે જાય છે, she goes to school. આવું જ બનાવતા આવડે. તો સાહેબ, આ નાના નાના વાક્યોને ભેગા કર્યા છે, ભેગા કર્યા છે અને વચ્ચે વચ્ચે ક્યાંક ને ક્યાંક આવા શબ્દો મૂક્યા છે, બરોબર છે? તો એ શબ્દોથી આખું વાક્ય બનાવ્યું. તો સાહેબ, આપણે તો કાંઈ નહીં કરવાનું. શું કરવાનું? હે, શું કરવાનું? તો જુઓ, સૌથી પહેલા હું દરરોજ નિશાળે જાઉં છું, અહીંયા સુધીનું વાક્ય છે, તો એનું વાક્ય બનાવો. સૌથી પહેલા કર્તા મૂકો, ક્રિયાપદ મૂકો, કર્મ મૂકો રે. આ સાદો વર્તમાનકાળ છે એટલે આપણે V1 મૂકવું પડે. સમજાય છે કે નહીં? રેડી? તો હંમેશા યાદ રાખો, V1 નું એસ કે એસ વાળું રૂપ ભૂલાવવું ન જોઈએ. તો સૌથી પહેલા હું એટલે આઈ, આઈ પછી સીધું ક્રિયાપદ ગો. અને જો કદાચ એ ન આવડે ને વાક્ય બનાવતા તો શું કરવાનું ખબર? પેટર્ન તમને આપું. પહેલા કર્તા મૂકી દેવાનું, આખા વાક્યમાંથી કર્તા મૂકો ને પછી આમ છેલ્લેથી વાક્ય બનાવતું આવવાનું, એક એક શબ્દ લેતા. હાલો, જાઉં છું તો ગો. એમ is R આવ્યું? આવ્યું કે નો આવે? પણ શું કામ નો આવે? આપણે મૂકીએ. અહીંયા તમને મેં લખાયું છે કે કે કર્તા પછી એમ is R આવે એવું કે લખાયું નથી આવતું, તો શું કામ મૂકશો? તો I go પછી શું લખ્યું છે? નિશાળે. ક્યાં જાય છે? તો ગો ટુ સ્કૂલ. પછી શું લખ્યું છે? આ બાજુ આવો તો દરરોજ, દરરોજ એટલે શું થાય? એવરી ડે અથવા તો ડેઈલી. હવે આ પેલું વાક્ય થઈ ગયું. પછી શું મૂકવાનું? પરંતુ. તો પરંતુ એટલે શું થાય? બટ. તો સાહેબ પરંતુ, બટ. હવે બીજું વાક્ય અહીંથી શું ચાલુ થાય છે? અહીંથી, બરોબર. હું બીમાર હતો, આવડું વાક્ય છે. તો પાછું કાલે, કાલે એટલે શું થઈ જાય? તો કે યસ્ટરડે.
યસ્ટરડે, કર્તા કોણ છે? હું. હું એટલે આઈ. હવે બીમાર હતો તો આ ટુ બી નો વર્તમાન કાળ, સોરી, ભૂતકાળ છે. હતો એટલે વોઝ. તો I was sick. સિક અથવા તો ઇલ બે કહી શકો. I was sick, હું બીમાર હતો. તેથી, તો હવે તેથી એટલે શું થાય? સો. આપણે હમણાં શીખા. સો હું શાળાએ ન ગયો. ન ગયો તો સાદો ભૂતકાળ છે. તો હું એટલે શું થાય? આઈ. આઈ સાથે do does આવે, did not આવે. અહીંયા એમ હોત ને હું શાળાએ જતો નથી તો do does કે નોટ આવે. તો I did not go to school. તો સાહેબ, આવું સેન્ટેન્સ બને. આખું બોલો, I go to school every day, but yesterday I was sick, so I didn't go to school. તો આ એક નોર્મલ સેન્ટેન્સ બની ગયું. આવી રીતે આપણે ઘણીવાર આવા નાના નાના મોટા મોટા સેન્ટેન્સ બોલતા હોય ત્યારે તકલીફ પડે. તો તકલીફની શું વાત છે સાહેબ? એક એક સેન્ટેન્સને બનાવતા વચ્ચે આવા શબ્દો છે એને મૂકતા ગયા, બાકી તો આમાં કાંઈ છે નહીં. હાલો, બીજું જુઓ. હાલો, આનાથી મોટું આવ્યું. કાંઈ બીવાનું નહીં, ગમે એવું સેન્ટેન્સ, ગમે એવો પેરેગ્રાફ આવી જાય, ચિંતા કરના નહીં. હું ગઈકાલે મારા મમ્મી સાથે માર્કેટમાં ગઈ. અહીંયા સુધીનું વાક્ય છે. તો ચાલો, સૌથી પહેલા તો કાળ કયો છે અહીંથી ખબર પડી જવી જોઈએ. ગઈ એટલે ભૂતકાળ છે, છે કે નહીં? મારી સાથે સેન્ટેન્સ કોમેન્ટ બોક્સમાં લખતા જાજો અને સાહેબ, ગમતો હોય તો વિડીયોને લાઇક કરતા રહેજો. 2000 લાઇકનો ટાર્ગેટ છે. તમે બધાય જેટલા જોઈ રહ્યા છે એ તમામ લોકોને નમ્ર વિનંતી છે, પ્લીઝ એક વખત વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો. અને આ પદ્ધતિ તમને ક્યાંય કોઈ શીખડાવતું નથી, બસ Vijay Nakiya તમને શીખડાવશે, ચિંતા નહીં કરવાની. ચલો, પહેલું વાક્ય. હવે જો ગઈકાલે ગઈ એટલે સાહેબ આમાં સબ્જેક્ટ પ્લસ શું આવે? V2 આવે. તો સબ્જેક્ટ કોણ છે? આઈ. આઈ સાથે સીધું ગઈ. ગઈ એટલે શું થઈ ગયું? વેન્ટ. હવે વેન્ટ પછી આગળનો શબ્દ શું છે? માર્કેટમાં. તો વેન્ટ ટુ the market. શું આવશે? Went to the market. કોની સાથે? તો કે મમ્મી સાથે. તો વિથ. જો સાથે એટલે વિથ, મમ્મી એટલે મધર. જોયું તમે? સિમ્પલ છે, આમથી બનાવતાનું. મારા મમ્મી, તો અહીંયા આપણે આગળ આવશે my mother. Ready? પછી ગઈકાલે એટલે કે યસ્ટરડે. હું આ શોર્ટ ફોર્મમાં લખીશ, ટાઈમ ના બગડે. તો શું લખ્યું? I went to the market with my mother yesterday. કારણ કે, હવે કારણ કે એટલે શું થાય? Because. શું થશે? Because. હવે ઘણા લોકો એવા હોય કે એનો પ્રશ્ન હોય, સાહેબ because નો શબ્દ યાદ જ નથી રહેતો. સાહેબ સિમ્પલ વસ્તુ છે, બી પછી કા ઉઝ, because, આમ યાદ રાખવાનું. પછી because, પછી because થઈ જશે. રેડી? તો because Because, because, because એટલે પછી કોઈ જ ભૂલાશે નહીં. રેડી? હાલો, યાદ રાખવાનું. ચાલો, હવે જો because, કારણ કે અમારે શાકભાજી અને ફળો ખરીદવા હતા. સાહેબ, અહીંયા સુધીનું સેન્ટેન્સ છે. અમારે એટલે પહેલા તો થાય વી. હવે અમારે ખરીદવા હતા. હવે અહીંયા તમારી ઈચ્છા દર્શાવો, અમારે ખરીદવા હતા તો વોન્ટ અને વોન્ટેડ વાળું યાદ કરો તો ભૂતકાળ છે તો વોન્ટેડ આવશે. We wanted to buy, ખરીદવા હતા. શું? તો કે વેજીટેબલ્સ એન્ડ ફળ, <laughs> વેજીટેબલ્સ એન્ડ ફ્રૂટ્સ. રેડી? તો આ રીતે લખવાનું. પછી આગળ શું છે? અમે 2 કિલો બટેટા અને 3 કિલો સફરજન ખરીદ્યા. તો ખરીદ્યા એટલે પાછું શું થઈ ગયું? ખરીદ્યા, ખરીદ્યા છે, બરોબર? એટલે ભૂતકાળ થઈ ગયો. તો અમે એટલે વી, V2 મૂકો. ખરીદ્યા એટલે બાયનું V2 bought, BOUGHT. જો મોટા મોટા ગમે એવા પેરેગ્રાફડા બોલવા હોય ને, કાંઈ ન હોય આમાં. વચ્ચે ઓલા અમુક અમુક શબ્દ કન્જક્શન છે એ મૂકી જાઓ, સેન્ટેન્સ બનાવી જાઓ, બીજું કાંઈ ન હોય. We bought 2 kilo potatoes, 2 kgs of potatoes and, હું શોર્ટ ફોર્મમાં લખું છું, અને 3 કિલો સફરજન and 3 kgs of apples. Ready? પછી અમે પાણીપુરી ખાધી. તો પછી એટલે દેન, અમે એટલે વી, વી પછી શું આવશે? એટ. તો કે પાણીપુરી, વી એટ પાણીપુરી. તો સિમ્પલ છે. તમારે ગમે એ સેન્ટેન્સ જો આવી રીતના શું કરવાનું ખબર? દરરોજ એ અરીસો હોય, હું અરીસાને બહુ પ્રેમ કરું છું અને અમે અરીસાને તમારે પ્રેમ કરવાનો. અરીસો મને બહુ યાદ આવે, કારણ કે મારી લાઈફમાં મને અંગ્રેજી શીખવાડવામાં મારા મોટા મોટો શિક્ષક હોય ને તો એ અરીસો છે સાહેબ. તો તમારે બનાવવાનો છે, એની સામે બોલો. પછી તમારે મનમાં ને મનમાં સ્ટોરી બનાવવાની. ગઈકાલે છે ને હું મારી વાડીએ ગયો. Yesterday I went to the my farm. અરે, અહીંયા કેટલા બધા પ્રાણીઓ હતા. તો there were so many animals. I liked cows. મને ગાયો બહુ ગમી. And then I ate so many cucumber. મેં ઘણી બધી કાકડી ખાધી. Then I took a nap. મેં થોડોક ને તો સાહેબ, આ તમારે બોલે રાખવાનું આવું કે જે તમે કર્યું સાદો કરતા V2, કરતા V2, કરતા V2, બોલે રાખો, બોલે રાખો, બોલે રાખો. એટલે હેલું હે સાહેબ. હે, ક્રિયાપદ કરી લ્યો ને મંડો બોલવા, બીજું કાંઈ નહીં. જે કર્યું એ તમે લખવા માંડો ને બોલવા માંડો, લખો, કરો, કામ કરો, કામ કરો, બીજી કઈ વાત જ નહીં. Within 2 months you will get the result, I am giving you guarantee. આ 2 મહિના ફક્ત કરો કન્ટિન્યુઅસલી અને નો ફેર પડે ને તો મને કહેજો. કરો.
હે, એક દી વાડીએ જવાનું, એક દી મોલમાં જવાનું, એક દી બગીચે જવાનું, એક દી ઝૂમાં જવાનું, એક દી ફલાણે જવાનું. ગમે ત્યાં જાઓ, મજા આવે ત્યાં જાઓ, ન ગયા હોય તો જાઓ, ટાઈમ ન હોય તો જવાનું. Yesterday I went to the government, જે કાંઈ પણ છે એ મંડો બોલવા. રેડી? તો આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખો. ચલો, એના પછી પાછું મસ્ત મજાનું એક આવી ગયું છે, સિમ્પલ અડું, હાવ હેલું હે. મિહિરને, ચાલો ઝડપ કર ભાઈ. ચાલો, મિહિરને તાવ આવે છે તેથી તે ડોક્ટર પાસે ગયો, પરંતુ ડોક્ટરે કીધું કે તમારે આરામ કરવો જોઈએ. તો ચાલ, હવે મિહિરને તાવ આવે છે. હવે યાદ કરો, ટુ have નો રૂપ આપણને તરત યાદ આવવો જોઈએ. કોઈ પણ બીમારીવાળા વાક્ય હેવ હેઝથી દર્શાવાય. મિહિર આવે છે, વર્તમાન કાળ છે, તો મિહિર હેઝ અ ફીવર. શું થશે? Mihir has a fever. So તેથી તે ડોક્ટર પાસે ગયો. તે એટલે છોકરો છે એટલે હી. સો હી ગયો એટલે વેન્ટ, સબ્જેક્ટ V2, કર્તા પછી ક્રિયાપદ મૂકો. He went to the doctor. He went to the doctor. પરંતુ, કિંતુ, પરંતુ, પરંતુ એટલે બટ, બટ ડોક્ટરે કીધું, તો ડોક્ટર કર્તા છે, તો શું થશે? ડોક્ટર સેડ અથવા તો ટોલ્ડ. ડોક્ટર સેડ કે, એટલે કે ને અંગ્રેજીમાં કહેવાય that. That તમારે આરામ કરવો જોઈએ, તો you should આરામ કરવો જોઈએ. You should take rest. You should take rest. આ રીતે આખે આખું સેન્ટેન્સ બનશે. You should take rest, તમારે આરામ કરવો જોઈએ. તો સિમ્પલ રીતે બનાવી જાઓ વાક્ય, આમાં કાંઈ અઘરું છે જ નહીં. બનાવી જાઓ અને બોલતા જાઓ. મારા શિક્ષકે મને સજા આપી કારણ કે મેં લેસન કર્યું ન હતું. ચાલો, તો મારા શિક્ષકે સજા આપી, સાદો ભૂતકાળ છે. મેં તમને સાદો ભૂતકાળ કરાવતો ને ત્યારે મેં કીધું હતું સૌથી વધારે આનો ઉપયોગ થાય, ગમે અહીંયા બોલવું હોય, ગમે અહીંયા સાંભળવું હોય, ગમે અહીંયા જોઈશો, બધી આ જ કાળ ઊભો હોય છે. તો આને તમે થોડુંક માન પાન આપજો અને એની ઉપર કામ કરજો અને સતતને માટે અંગ્રેજી બોલજો, બોલતા રહેજો, લાઈક કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો, શેર કરતા રહેજો. રેડી? તો હવે જુઓ, મારા શિક્ષકે મને સજા આપી, તો કર્તા જ પેલા ગોતવાનું. કર્તા કોણ આપે છે? My teacher. My teacher, મારા શિક્ષકે મને સજા આપી. તો સીધું ક્રિયા શું છે? તો કે પનિશ. સજા આપવી એટલે એને પનિશમેન્ટ કહેવાય, પનિશ કહેવાય. તો પનિશ્ડ થઈ જાય. શું થઈ જાય? My teacher punished કોને આપી? મી. કારણ કે, તો પછી because. શું કામ આપી? Because મેં લેસન કર્યું ન હતું. તો સાદા ભૂતકાળની નકાર છે, તો I did not અથવા તો I didn't do homework. Homework, મેં કામ કર્યું ન હતું. હું લેસન કરતો નથી એમ હોત તો I don't do homework. મેં હોમવર્ક ન કર્યું તો I didn't do homework. અને તો પછી એન્ડ તેને મને પૂછ્યું કે, તેને એટલે સાહેબે, તો હી આસ્કડ મી કે ધેટ શું આ, અહીંયા એમ આવશે, શું આ બગીચો છે એવું એને પૂછ્યું. તો પછી આપણે એમ કહેવાનું, "Is this a garden?" Question mark. એને મને એવું પૂછ્યું કે શું આ બગીચો છે? અહીંયા આપણે ધેટ નહીં પણ આમ ઓલું કરી નાખશું ઇન્વર્ટેડ કોમામાં. He asked me, "Is this a garden?" શું આ બગીચો છે? આવું એને મને પ્રશ્ન પૂછ્યો. તો સાહેબ, હાવ હેલામ હેલું છે. ચાલો, આના પછી એક મસ્ત મજાનું બીજું પણ આવી ગયું છે, મજાનું આવી જાય એવું. ચલો જુઓ, હવે આમાં હું એને લખીશ નહીં પણ બોલીશ, તમને આખે આખું બોલીને કેવડાવીશ. શું તમે દરરોજ પુસ્તક વાંચો છો? હવે આ સાદા વર્તમાનકાળની વાક્ય રચના છે. તો શું તમે દરરોજ પુસ્તક વાંચો છો? આમાં લખવું જ પડશે મને, તો જ મજા આવશે. Do you read a book? શું તમે રોજે પુસ્તક વાંચો? શું તમે પુસ્તક વાંચતા હતા? તો did you read a book? શું તમે પુસ્તક વાંચશો? તો will you read a book? તો આ રીતે તમામ પ્રકારના સેન્ટેન્સીસ બોલતા રહેશો તો જ તમને આનંદથી કામ કરી શકો. તેઓએ મને જવાબ આપ્યો. They answered me. તેઓએ મને જવાબ આપ્યો તો શું થશે? They answered me કે ધેટ હું દરરોજ બુક વાંચું છું. I read book daily. જો સાદો વર્તમાન કાળ છે એટલે તમારે શું આવશે? વર્તમાન કાળમાં ક્રિયાપદનું મૂળ રૂપ. તો I read book daily because મને બુક વાંચવી ગમે છે. તો મને બુક વાંચવી ગમે છે, તો વાંચવું અને ગમવું બે ક્રિયાપદ છે, તો એના માટે સેન્ટેન્સ બનશે I like to read. શું બનશે? I like to read a book. અને આપણે દરરોજ બુક વાંચવી જોઈએ. હવે અહીંયા જોઈએ એટલે એક સલાહ આપે છે, તો અહીંયા એમ કેવું પડે અને એટલે and we should read a book daily. આપણે દરરોજ બુક વાંચવી જોઈએ. તો આ પ્રમાણેનું સેન્ટેન્સ બનવું જોઈએ. તો હાવ હેલામ હેલી વસ્તુ છે. આને આમ નામ કામ કરતા રહ્યો અને મિશન જે આપણું મોટા મોટા વાક્યો બનાવવાનું છે એ આવી જ રીતે બને. ભલે એમાં કિંતુ પરંતુ because ને એવું હોય તો કાંઈ વાંધો નહીં, એને મૂકીને પછીનું વાક્ય બનાવો, પરંતુ મૂકીને પછીનું જે કન્જક્શન આપ્યું હોય, કન્જક્શનનું કામ શું છે? બે વાક્યને ભેગા કરવાનું. ત્રણ વાક્ય, ગમે એટલા વાક્યને એને ભેગા કરીને એક મોટું વાક્ય બનાવવું, તો કન્જક્શનનું એ કામ છે. તો કન્જક્શન જ્યાં જ્યાં આવે, જ્યાં જ્યાં કન્જક્શન આવે ત્યાં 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 મૂકતા રહ્યો.
રેડી? બીજું આમાં કાંઈ છે નહીં. મિત્રો, ફરી એક વખત યાદ કરાવી દઉં કે હજી તમે જો આવી જ રીતે કડકડાટ અને એકદમ ડિટેલમાં અંગ્રેજી શીખવું છે તો આપણી એપ્લિકેશન Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી લ્યો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, ત્યાંથી ડાઉનલોડ કરી શકો છો. વધારે ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. એક વર્ષનો કોર્સ છે, દર બુધવારે લાઈવ લેક્ચર. કોર્સની શરૂઆત એકદમ બેઝિકથી, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ બધું આવી જશે. તમામ વિડીયો છે એ રેકોર્ડેડ ફોર્મમાં આવી જશે. તો સાહેબ, આનાથી બેટર કોર્સ તમને ક્યાંય પણ મળશે નહીં, હું તમને ગેરંટી આપું છું. તો લાઈવ ક્લાસ દર બુધવારે એક વર્ષ સુધી, તમારે કાંઈ પણ ડાઉટ્સ હશે તો અહીંયા સોલ્વ થઈ જશે. તો મિત્રો, અત્યારે જ પરચેસ કરી લેજો. સાથે સાથે આપણી Telegram channel Vijay Nakiya Guru of Gujju એને પણ ફોલો કરી દેજો અને આપણે સૌથી ટ્રેન્ડિંગમાં Vijay Nakiya english ગુરુને પણ ફોલો કરી દેજો. ત્યાં આપણે રોજે નવી નવી રીલ્સો મૂકીએ છીએ અને જેથી તમારું પાવરફુલ અંગ્રેજી ત્યાંથી પણ થાય. અને સૌથી બેસ્ટ અને સૌથી અઘરામાં અઘરી જે ચેનલ છે આપણી, <laughs> જેને કહેવાય છે WhatsApp Channel, તો 9727292392 ઉપર મેસેજ કરી એટલે એક લિંક આવશે, લિંક ઉપર ક્લિક કરશો એટલે ફોલોનું બટન, જોડાઈ જાજો. અહીંથી તમને બધી ઇન્ફોર્મેશન મળશે. તો ખાસ આ ચેનલમાં જોડાવાનું ભૂલતા નહીં. અને કોર્સ પરચેસ કર્યો હોય તો બધા આમાં જોડાઈ જાજો, ત્યાંથી તમને બધી ઇન્ફોર્મેશન મળશે. નથી કોર્સ પરચેસ કર્યો એ લોકો પણ જોડાઈ શકે છે. કેવો લાગ્યો લેક્ચર? ફટાફટ બે શબ્દો મારા માટે તમારે કોમેન્ટમાં લખવાના છે, કોમેન્ટ બોક્સમાં ફરજિયાત. કેવો લાગ્યો વિડીયો, કેવા મજા આવી કે નહીં, આનંદ થયો કે નહીં, એના માટે તમે બે શબ્દો સારા એવા લખી શકો છો. અને આનંદ આવ્યો હોય તો એક વખત વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, ખાસ સબસ્ક્રાઈબ નથી કરી ચેનલને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી, લાઇક કરી, એટલું કરશો તો મને આનંદ થશે, તો એટલું કરી દેજો. અને કોમેન્ટ બોક્સમાં બે શબ્દ તમને મજા આવી એ તમે કહી શકો છો. મિત્રો, નવા લેક્ચરમાં નવા અંદાજમાં નવા ટોપિક સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.